આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, એ ભગવાન, મજૂરી કરી કરીને થાકી ગયા. અલ્યા, હું લઈને આવ્યો છે? અલ્યા, હું લઈને આવ્યો છે?
પીનો ચોલાન હોયન બકડો રીંગોન.
હું લઈને આવ્યો છે?
પીનો ચોલાન હોયન બકડો.
પણ સોલાન પીનો મારે હું જરૂર છે?
ભાઈ, એના માટે.
હા, મૂકું મારે તો ડોશી જાન નહીં જતી રહી. ઓ, હું લઈને આવ્યો બીજું કોઈ? હા,
બીજું તો ઘણું એ લાવ્યું.
એવું છે?
હં.
ઘણું એટલે પેલું જ નહીં લાવે ને?
ના, એ તો ધંધો નહીં આપણો.
ઓવા, પાછા કે ઘણું કહેતા હતા તો લઈને આવ્યા વળી. ના ના ના, હું
એ વિષય આપણો નહીં યાર. એ ચાની ગણીને પોણીની ગણીને.
એવું છે?
હમ.
આ તો પેલા મશૂરમાં લેવાનું કહેતો હતો.
હા.
તો જો હવે આગળ જ ઊભો રહ્યો છે રહ્યો.
હા, હું જઉં હેડો.
હો હા હો, ના ના, ફર ભાઈ હો, ગામમાં વેસાઈ જા, તારે વેપાર થઈ જા.
હા, વાંધો નહીં.
હું કીધું તમે આ બાઇક લઈને આવ્યા, પણ અમે હજી સાયકલ ઉપર ફરીએ છીએ. કયો તાણી ખેતી કરી કરી મરી જાય, કોઈ પાડ્યું નહીં. અરે અરે અરે, અલ્યા તારી એ જો લ્યા, અલ્યા કોણ નખે છે? અલ્યા આ ગાડો ને બાડો કોણ લાવે છે? અલ્યા વશ વશ આ વશો વશ મેલો, ખબર પડે લગી રે. આ કોણ મેલીને જો છે? અલ્યા આ લગી રે, ખબર નહીં પડતી કે રસ્તા છે મેલાય કે ના મેલાય. સારું છે કે હમણાં હાલ પાવડો મારે તો કાપી નાખો, હું કાપી નાખો. હા, મારા પેલો બળધ્યો રહ્યો ને ટીણીઓ, એને લગીર ખબર પડતી નહીં, લગીર ખબર નહીં પડતી. આમ કઈ ના બાપને થોડી ટેકો કરાવું ખેતરમાં. ઓય ટલ્લી થઈને પડી રહ્યો હશોક. આ કશી ખબર જ પડતી નહીં કા આ કેટલું ખેતરમાં કોમ છે. એનો બાપો મજૂરી કરી કરી મરી ગયો, એને તો રાત દાડાને કશી ખબર પડતી નહીં.
મારા બેટા ઓના ઘર આગળ થઈને નીકળે, મારા બેટા કે અથે નીકળો નહીં. ના ના, તમારા બાપાના રસ્તા છે. હા, જો અત્યારે મારા છે ને મૂડ નહીં લડવાનો તો છે ને. ના નહીં, હાસી વાત છે. હા હા, ના ખાઈ લો, તમે ખાઈ લો. હજી મારે ખાવાનું બાકી છે બેટા. તો કરો મારા છોકરા. હા, નહીં ઓળખતા? હા, કાલ હું આધાર કાર્ડ આલી ગયો હડો, એટલે પછી ઓળખતા. હા હા, મારા બેટા આ શું વસે વસે બધું નાખીને ગયો છે લ્યા, ખબર પડતી નહીં? હા, હવે તું પી ગયો છો કે હું પી ગયો છું? મારા મરે એ પડી ગયો. લ્યો કશો વાંધો નહીં, મારો ઘર કેટલો છે? હા, એ લોબાન જાઉં છું રાગ રાગ ઘેર જો એટલે સારું. લ્યો પેલા યુવાનો બાપાનો છોડી ડહે ડહે ને આવે છે, હેડે આયા. એટલે હું તારો બાપો કોઈ મને પૈસા લઈ જશે પીવાના? હા, આ તારી ખબર છે તો બોલે છે તો.
હા હાલ બધું કોમ પાડી દઈએ ને હવે આખો કચરો વારી અને ખાવાનું ને એવું બનાવ્યું તે હવે ખાનારા આવે તો સારું. જલ્દી જલ્દી ખાઈને વાહન બાહન ગહી નાખીએ, નવરા થઈ જઈએ વહેલા. હાલ કોમ બોમ પતાવીને તાણે હું તો આખો દાડો કોમ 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 બસ. પા હવ
હા આવું બેટા. હા હા, પોણી હવે પી રહ્યું છે બેટા. હા લાવજો પોણી બેટા.
આપો પા.
હા પોણીમાં એરો ને એરો વળી ઢાળવું છે ને તો આમ વાળવાનું કંટાળો આવી જાય તો ફાટમ ફાટા થાય. પણ મને હવે કોમ થતું નહીં ને પેલો કોકળિયો કોઈ ધ્યાન આવતો નહીં.
લો પા.
ખાવાનું બેટા બનાવી બેટા, તે ખાધું
હા બનાવી પા હો ખાવાનું. ના બાકી માર તો
તે ખાઈ લે કે પણ હેડ બધું મારે ખા.
પણ એ તો પેલા આવે ને એટલે હું ખાવું, તમે ખાઈ લો.
હે ટીણીઓ એના વાદે રે તો પૂછે મરી ગયે.
હવ હોવા
એ દારૂડિયાના વાદે રે ને એ 10-10 વાગે રાતે આવશે તો આ શરીર છે ને લાકડી જેવું હોટી જેવું થઈ જાય.
પા વતાની રે આવે એટલે હું રાહ જોઈને બેહું તો લગી તમે ખાઈ લો ને. હો
જો આ મારા છોકરાની બાયડી જેટલી સંસ્કારી છે ને પેલા આમ તો કશું ગગનમાં ગાજતું જ નહીં, લગીર ફોન નહીં પડતી કે આવી સંસ્કારી બાયડી મળે. દારૂડિયો છે તો એની વાટ જોઈને એ બે જણા આવે તાણે ખાય છે અને એને કશી ફોન નહીં. ઓહો કંટાળ્યો છું ને, આ બાયડી સીધી છે કોણ તો સીધા દૂર કઈ નાખો. અરે હો બેટા, હું ખાઈ લઉં તાણે કાઢ્યું છે ખાવાનું.
હા હોવા ભા ગાડી ખાઈ લો.
હા હો બેટા, આ પેલી ભ્યા હળામળા કરે છે તોળાવી પેલી સાર નાખજે.
હા હું નાખતા હું, તમે ખાઈ લો. હો.
એ હા હો.
પેલાને કીધું લે આટલું પણ આટલું પણ આલી દે, એટલે કે ના ના આલું. આ એમાં ને એમાં એરંડા બધા હુકાઈ ગયા ને બધા શાપ આ ઉહેરો થઈ લાગે એટલે ડાયરેક્ટ કોઈક ઝાડ બાર વાવી દેવી પડશે. હું કહેતો તો લે કે હટને પોણી આલે ખાતર નાખ, કે તમે નાખતા નહીં, બે ઠેલીઓ નાખી ત્રીજી નાખવાની હતી ભાઈ. આ બધું જતું રહ્યું. હું
હે મોરલા આ કોણ સલાહ નીકળે?
એ તને શરમ જેવું છે? શરમ જેવું?
હા,
આ એરંડા મથી મથીને મેં મોટા કર્યા ને પાછા તું એ ભઈ નાખ્યું છું.
તે મેં શું કીધું કે મેં મોટા કર્યા છે?
શરમ જેવું છે? અમાર ભાઈ ના માર હેતરો પાછી પડે ખબર નહીં પડતી.
એ એ કોને મેલો છું લે?
દારૂ પી પીને એરંડા મેરંડા રાતે તું ચોરી કરી જતો પાછો.
આ વળિયાળીના ફૂમતા.
ઓથે એમ નીકળ્યો? આ પેલો રસ્તો થઈ થઈને નીકળ્યો હોય તો
હા, તારા બાપાનું છે.
મારા બાપાનું, તારા બાપાનું છે, તારા બાપાનું છે ભાઈ, તારા બાપાનું છે કે છે? આ તારા બાપનું ખેતર છે
પેલા નાકમાં બાલ ખેંચ લે,
તો મેઠિયાનું છે? મેઠિયાનું, આ મેઠિયાનું છે દેખાય તને?
નાકમાં બાલ ખેંચ લે, તારો નળો છે.
લાય તારો આ ન કમ હાલમાં કાપી ઉમ ચાક ને એ શું લ્યો.
ડોહલા
ઓ બાબા રે, તારા તારા જેવી સરબી નહીં મારા.
હજુ તો તું પીધી નહીં બે નકર ઉપર પકાડ્યું. હા
ઉમ જાન વસી જાન હેતર પછી નીકળું પાછું મારી જો હેતર પછી નીકળે મને તું મારો તારા બાપ.
એ તારું તારી જમીન ઉપાડીને લઈ ગયો, હું ઘેર લઈ ગયો.
હાર જા
હા,
તું હોય ને લીજે પણ ઓમ હા હા તો ખબર પડી જત પાછો.
ઉપાડીને ઘેર લઈ ગયો તારી જમીન. લેતા
જા પછી નીકળ નીકળ પછી નીકળ.
ધક્કો મારો છે તો કોણે મને
ઓ બાબા રે, કોઈ જા વાગલા બા. ઓ બાબા રે,
ઓળખતો નથી હજુ મને તો. હા, પેલો કંકુ ડોશીનો માલ છો, બોલતો જ નહીં.
હા નીકળે.
હા, બોલતો જ નહીં. તો થોડો ઢાળ હતો એટલે.
જો આ મેઠિયાનો છોકરો, આ મેઠિયાનો છોકરો મને મારી ગયો છે, પણ મને બાપાને કીધા કે નહીં રવા એવો ધમકાવ ને મેઠિયાને તો જઈને હાલ હાલ એરંડા ઉતારવા નહીં. ડોશી ભલે ઘેર બોલો, આજ મેઠિયા ઘેર જવું ડાયરેક્ટ.
હાય, બા તો ખાવા બેઠા, પણ મુકો તમે ખાઈ લો પેલા, અને તો લગી હું વાહન ગઈ નાખું અને પછી ખાવા બેહું મૂકું.
મેઠિયો છે મેઠિયો, મેઠિયાને ઘેર લઈને ખબર પડશે એમાં. હે તાર હારો છે જ્યાં તાર હારો
હા, એ તો ખાવા બેઠા બલભા.
જા બોલાય હાલ હાલ કોમ છે.
કેમ કાયા થયા તમે તો?
તું બોલાય ને કોમ છે.
બોલાવું પણ શાંતિ તો રાખો.
હા બાજે એનો છોકરો કેવો છે, મને ડોહાને આટલી ઉંમરમાં ડોહાને પાછે પડે અને પીવો તો એના મારા તો થોડો પીધો છે. મેં વાત જોઈ રહ્યો છે આજ.
અરે હા ભલા ભાઈ આવો આવો.
હું આવા પૂંછડું આવા આવો દે,
તે પૂંછડું તો શું અમારે હવે હું? હા શું થયું?
હું આવો આ છે કે ચાલ ના આયા છે.
આ તો ચા પોણી કરાવો હળો તમે, બીજું હું તો ઊભા રહે.
કોક છોકરાને સમજણ પાડો, સમજણ ન કે મારા જેવો કોઈ ભૂંડો નહીં પાછો ઉપર હેતરો વાસી પડે મને જમ જમ બોલે છે.
વાત સાચી છે. પછી ભાઈ હું કંટાળો છું, એક ને એક છે ને હારું કોક હમણાં મારું જોડું અને કોક કરે તો મારે તો મારું ઘર નીકળી જાય હમણાં.
અને આટલી ઉંમર આ ડોહાન માર્યો છે, આટલી ઉંમર.
તમને મેલ્યું?
ઓહો, આમ બાથે પડ્યો પાછો.
એટલે આ
એ તો હું તમારે શહેરમાં ના બોલે, નકર પગ ભાગી નાખો ટોટિયા બોટિયા બધું. ખબર છે ને કાંઈ મેં કીધું તમને મારી.
માફ કરો. વાત સાચી, વાત સાચી. હવે તાણ
અને જે કહેવું કહી દેજો પાછા કે તારા મારે એંડા જ્યાં તમારા છોકરા માથા પાડ્યું હતું એ તો નીકળ્યો, હાલ ફરિયાદ કરી હતું જો
ના ના એવું ના કરતા. મારા છોકરા વતી હું માફી લ્યો, પાઘડી ઉતારું.
અલીકાર જો હેતરો પછી ના ના તો તમારે નહીં માપી,
બીજું શું કહું, હું એ કંટાળ પણ કરું હું કહેજો. હવે એનો ત્રાસ વધી ગયો, હું શું કરું હવે? સુધરતો નહીં, પીવાનું દાડા દાડા વધારે દે છે.
કોક કરી સુધારો. આવું ના ચાલે પાછું. આ તો મી જતો કરીને બીજું હોય તો ફટકારા પાછું.
હા હો હા
અને જે કહેવું કહી દેજો પાછા.
એ હા
હો.
હા, આ તો જો કેવું કરો બા કેવું.
હા. જોજો આ દોઢ ફૂટીયો મને જેવો કહી ગયો. જોજો આ આવવાની તાકાત છે લગીર કહેવાની.
હા, એ તો કહું આમને કયો ને થોડું સમજાવો એમ કહું.
આ ખાતો ખાવાનું મારું હુકવી દીધું આ છોકરાઈ તો મારું એવો કંટાળો જેવો કંટાળ્યો છું ને. આ ઓના માટે તો મેં જેટલા બાધાઓ રાખી હતી કે મારા છોકરો આવે, છોકરો આવીને મારા દુઃખ પડ્યું છે ખરેખર. એવો કંટાળ્યો છે ને કઈ ના કઈ છોકરો ના હોત તો સારું હતું. ત્યાં દાડા તો મારે જોવા ના આવે.
ખાધું બા?
કોઈ બેટા ખાવું નહીં એને ખાવાની હું કહી ગયું.
હા, જો હું વાહન ગઈ નાખું તને.
બાબા, એ બાબા, ભાઈ મજાળો આવ્યો માય. લાવ ગાડલું, લાવ ગાડલું. બાબા, બાબો મારો શું બાબો શું?
હું ચાલે
હા હા,
કેટલા વાગ્યા ખબર પડે છે? કેટલા વાગ્યા? 4 વાગ્યા.
કેટલા વાગ્યા? મારો શું કરી આવશે?
આમ ખાવા પીવાની કોઈ ફોન ચાલે તને લગી રે?
પીનાયો, હું પીનાયો. ખાવાનું તો નહીં, મારું પીનાયું. હા હા, પીનાયો. લાજો
તું બે આમ બે હાડ ખાવો જ ખાઈ લે હાડ.
બેહો ને તો બેહવું પાછું. હા લાવ.
હું લેવું છે?
હા, 20 રૂપિયા લાવ, 20 રૂપિયા.
એ 20 રૂપિયા નહીં, ખાઈ લે હાડ, ખાઈ લે હાડ.
હા, 20 રૂપિયા મારા પીવા જવાનું છે.
અલ્યા પેલા પેલા ભલા કાકા જેમ લે જેમ તેમ બોલે તો લે
હા, જો બોલ્યો
બોલ્યો નહીં તારા ભાત હોય.
આ મારો જો ઠેકણો. બાબા
આ તું બોલ્યો નહીં એટલે સરબી સળી, સરબી સળી છે.
મારા બધા મેં હાથ ઉપાડે.
હું ભોન છે, કોઈ ભોન છે?
મારો બાપુ છે તો બોલતો નતો, મર્ડર કરી નાખો.
કોને મહી નાખે?
મેલો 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 મેલો, મહિના ખોલ્યો, મહિના મહિના ખોલ્યો, આ મહિના
લે મહી નાખતી એટલે મારા તારો હું નાખ લે, કોકડી દબાય મરી જાઉં હું, મરી જાઉં, તારી ઘરમાંની કાચ જાય તારો, મરી જા. મહી નાખો, મહી નાખો. મગજ જેવું છે, મગજ જેવું ચાલે થોડું એ.
મગજ સન, મગજ સન, મારું મગજ છે ને. હા,
કંટાળ્યો, કંટાળ્યો તારાથી તો હું કંટાળ્યો, કંટાળ્યો.
મેલો મેલો
મારા આખા ગામનું બધું હોભળવું પડે છે તારા લીધે.
મેલો, કાકા
કે મેઠા તું ભગત ને તારો છોકરો દારૂડિયો, દારૂડિયો, દારૂડિયો.
કાકા કાકા તો મેલો, હા મેલો.
આ શિખર છે મારો હું કહેવા તને
આ જો આ ઓગળી કાપી ના જાય, મેલો દાદા. હો ઓગળી
હું ખબર પડે છે, ખબર પડે છે.
અરે આ મેઠાબા, આ છોકરા છે મારો તો યાર.
અરે મને તો કંટાળ્યો છે આ છોકરાથી, એવો કંટાળ્યો છે ને,
આ બુસોટ સાફ કરો મારો.
ચમ અલ્યા તને ભગવાન છે, આ તાર બાપો જેટલો ભગવાન જેવો ભગત માણસ છે, તું આ બધા દારૂ પીને બધા તરફોડા કરે છે.
ત્યારે શું મંદિર વગાડો સાહેબ?
તાર ભાઈ જેટલો માણસ સીધો છે, અને તું આ જોકે તને તો તારી બાયડીએ કેટલી સંસ્કારી મળી છે, તને ફોડવાય ના રે લોબડા.
એટલે હું માટલો ફોડો
માટલો નહીં, આ જોકે જોકે તારામાં ઠેકોણ છે ટોટિયામાં કા બુસોટમાં.
મશ્કરીઓનો ભરેલો છે ને દારૂનો ભરેલો છે, કોઈ વાત વાપરતો નહીં.
એ બધું સવારે મને 20 રૂપિયા આલજો.
બેટા નહીં તું બે હાથ મળે મને મેલો
આ તમારે પાયમાલ કઈ નાખશે.
20 રૂપિયા લાવો, 20 રૂપિયા.
તું જો.
સારું મેઠાબા, હું જઉં તો વાનું સુધારો સુધારો તો પાયમાલ કઈ નાખશે.
ખાટાપા,
જોકા આનું તારા ટોટિયામાં ઠેકોણ છે લ્યા.
અરે પાયમાલ એટલે
જો તું તારું નાક સાફ કર, નાક સાફ કર.
આ ખાટાપા, હવે ખાટાપા, તમે ખાટાપા
જા તું હજી જા, નેકળતો ના હેઠ.
20 રૂપિયા.
અલ્યા નહીં તું જાને, મારી મગજ આ બધો હોપડું છે, પાડોશી બાળોશી બધો.
પણ ખાવા મોકલો ને એમને.
કોણ આવી ગયો?
શું જોઈ છે રે?
હા, દારૂ રૂપિયા, દારૂ રૂપિયા
શું જોઈ છે? હા તે સાયકલ લઈને જવાના તારે મેં વેસી મારવાની કે, વેસી મારવાની, વેસી મારવાની કે બધું આખું બધું જગત આખું વેસી મારીને ઘરનું બધું.
વેચી મારવું છે.
હા મહી નાખો, મહી નાખો તે
મહિના આ બધું લઈ લો, આ બધું લઈ લો, તમારું છે.
લઈ લ્યો ને. તારામાં પડી નહીં, તારામાં પડી નહીં.
હા,
આ મારા હાથ લાલ થઈ ગયા, પણ આ સોપડવા જેવું એવું છે ને.
મને ખબર છે, આ બધું મારા નોમું કરાવવું પડે ને એટલે આ બધો કાવતરો છે.
તું બોલે ને શરમ આવે છે મને, તું બોલે ને આ પાડોશી બધો હોભળે છે.
હેડો ના ખાવા,
હોભળ, હોભળ. આ બાયડી હજી એને ખાવાનું બાકી છે તારા લીધે. આમ મગજ જેવું છે થોડું યાર, તારા લીધે તું આવ તાણી એ ખાવા બે છે કે મારો ઘરવાળો આવે તાણે બે જણા પહાડી ખાઈએ. અને આ તો ગગનમાં કશું ગાતું નહીં, ગગનમાં કશું ગાતું નહીં.
હેડો ને તાન હવે ખાઈ લઈએ કુ.
કો હા, કોઈ બોલો, મારે કોઈ કો કરે
તું ઠઠારા કરે ને મશ્કરીઓ કરે ને બાયડીની તાણે.
શું મસ્કરી કરું છું હું? જો આ
હેડો ને તાન, હું તો રાહ જોઈને બેરે મૂકો આવે એટલે ખાઈ. અત્યારે લગી ખાધું તમે મૂકીને.
રાહ જોઈને બેઠો, સાહેબ બનાવી છે.
હવે ખાવાના ટાઈમે ચા હોય છે?
શાહ બનાવી ને કહું શાહ
હવે સા તમે બોલવાનું ફોન નહીં તમને પહેલા કહેજો.
તું જા
કદી ખાધું નહીં
ચોહીને ખાતું હોય તમને મૂકીને.
કોપર, તને તો હાથ ભાવમાં આવી બાયડી ના મરા. તને આ તને સંસ્કારી બાયડી મળી છે આમ બળત્યા. તું દારૂડી હશે ને તારે પતિવ્રતા પાળા છો, તું આવું તાણે ખાય છે.
એવું?
અત્યારે તો એવું નહીં, તો એ હારી સંસ્કારી મળી છે. આમ મગજ ઠેકોણ રાખ. હું અહીંયા કરીશ,
વાત સાચી બાપા તમારી,
આ છોડી દે કે તને દારૂ પીવાનું બધું
વાત સાચી તમારી. ભલે મેં પીધો છે પણ આમ ખબર તો પડે પાછી બધી પડે ખબર.
ખબર પડતી હોય તો આ પીવાનું ના રાખ્યું હોય, ખબર પડતી હોય તો
હા બાપા, હવે છે ને નહીં પીવું બસ.
પાવ એમને કઈ કઈ તમે શું કરશો?
એ મારી વાટ જોઈને બેસી રહી ખાવા માટે.
એટલું તો ભોન છે તને કે આપણી ઘરવાળી આપણા આવીએ તને ખાય એ કેટલું કહેવાય.
સાચી વાત બાપા, મારે કોણ ઓ નહીં કરું બસ. અમે પીવાનું બંધ અને સર બે હંગાતે જ ખાવા બે.
પથ્થર ઉપર પોણી નહીં, પણ થોડી વાર અસર રહીને પછી પાછું ચાલુ થઈ જાય.
તમારી શોખન,
ખાતો ના શોખન હો.
તમારી શોખન નહીં ખાવું, ખાવું ના હવે નહીં પીવું ભાઈ.
હા, કોક પછી કેવું પડશે મારે. હા જાય જા ઓ બેટા, જજી કાઢી છે પેલા તોણો જા.
અમે ખાઈ લ્યો.
હા હા, કાઢી આલું બા. હેડો લઈ જાઉં.
જોજો જોજો મિત્રો, પતિ નોકરી કરતો ને ફોરેનથી આવ્યો બાયડી ઓમ કઈ અસ્તર લઈ જઈ. જોજો કેટલો એના પ્રત્યે ઓમ પ્રેમ છે. અને આ અમારા પેલો બળદ્યો ને બોકડિયો, એને કશી ખબર પડતી નહીં. આ આટલું બધી કદર કરે તો અને કશી ખબર છે છોકરાને? એટલે મિત્રો અમે એ જ કહીએ છીએ કે જો કોઈ પણ સંસ્કારી બાયડી ગમે તે તમારી કદર કરે તો ઘેર કદર કરજો, અને આવું દારૂ પી પીને કદી ઘેર પેલી ના કરતા. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.